તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં પ્રથમ વરસાદે મહાનગરપાલિકાની પોલ ખુલી. સુરતમાં પ્રથમ વરસાદમાં જ મહાનગરપાલિકાની પોલ ખુલી છે, ત્યારે રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી થઈ હતી. જ્યાં પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી ઠેર ઠેર પાણી ભરાયા, ત્યારે મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવાઓ હતા, આ તમામ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. જ્યાં સ્થાનિક લોકોમાં રાજકીય નેતાઓ સામે પણ લોકોનો આક્રોશ જોવા મળ્યો, લોકોમાં રોષ જોવા મળ્યો કે જ્યાં સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી છે. પ્રથમ વરસાદમાં મહાનગરપાલિકાની પોલ ખુલ્લી થઈ ગઈ છે. રોડ રસ્તા ઉપર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને જ્યાં રોડ ઉપર પાણી ભરાતા જે વાહન ચાલકો છે, વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો હતો કે જ્યાં પાણી નિકાલની જે વ્યવસ્થા ન હોવાથી આ પ્રકારના દ્રશ્યોનું નિર્માણ થયું હતું. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ઠેર ઠેર રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. જ્યાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના જે તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે, ત્યારે સ્થાનિક લોકોમાં રાજકીય નેતાઓ સામે રોષ જોવા મળ્યો.
સુરતમાં પ્રથમ વરસાદે મનપાની પોલ ખુલ્લી પડી ગઈ છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. રોડ રસ્તા ઉપર ખાડાઓ પડતા પાણી ભરાવાની પરિસ્થિતિને લઈને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ડભોલી વિસ્તારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. મનપાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું જોવા મળી રહ્યું છે. સામાન્ય વરસાદે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક મનપા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના મોટા મોટા દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ રોડ ઉપર દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે, પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. દુકાનો સુધી પાણી પહોંચવાની શક્યતા છે. સામાન્ય વરસાદે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વાહન ચાલકો પણ પાણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. આપ સીધા દ્રશ્યો પરથી જોઈ શકો છો, સામાન્ય વરસાદે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અન્ય કેટલાક વાહન ચાલકો અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, વાત કર્યા. પરિસ્થિતિ કેટલા સમય?
બહુ ટાઈમથી છે આ ખરાબ.
કોઈ અધિકારીઓ અહીંયા કામગીરીમાં,
કોઈ અધિકારી નથી આવ્યા હજી તો અહીંયા.
પાણી નિકાલની કોઈ વ્યવસ્થા?
કોઈ વ્યવસ્થા નથી. આ કેટલા ટાઈમથી, લગભગ શનિ રવિથી વરસાદ ચાલુ છે, આમનામ જ છે.
તંત્ર તો મોટા દાવા કરી રહ્યું છે પ્રી મોન્સૂન કામગીરીના.
કોઈ વસ્તુ નથી આવી, કઈ વસ્તુ અહીંયા ગટર ખાલી ઢાંકણા નથી ખોલ્યા નથી, પાણીનો કોઈ નિકાલ, બસ આમનામ જ.
આપ ટેક્સ ભરો છો તો પણ સુવિધાઓ આવી?
હા, ટેક્સ ભરીએ છીએ તો પણ આવી સુવિધા છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, રોડ રસ્તા પર પાણી ભરાવાને લઈને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને પોતાના વાહનો પાણીમાંથી લઈને પસાર થવું પડી રહ્યું છે. વાહન બંધ પડવાની નોબત આવી રહી છે. અન્ય વાહન ચાલક સાથે વાત કરી. આ પાણી વચ્ચે પરિસ્થિતિ શું છે? તંત્ર
સોરી, મને લેટ થાય છે, જવા દો.
ત્યારે આપ જોઈ રહ્યા છો વાહન ચાલકો અત્યારે પોતાના વાહનો લઈને પસાર થાય. અન્ય એક ભાઈ છે, એમની સાથે આ પાણી ભરાવા તંત્ર અધિકારીઓ કોઈ અહીંયા આવે?
તો હવે શું કરવાનું એનું? તો કોઈ ન આવે. એ તો ચૂંટણીમાં જ આવે ખાલી.
પહેલા જ વરસાદ
ઇલેક્શન હોય ત્યારે જ આવે, પછી કોઈ નથી આવતું.
સ્થાનિક કોર્પોરેટરને નથી પડી આ બાજુ.
તો તો આવવા જોઈએ ને, પડી હોય તો.
આપ ટેક્સ ભરી રહ્યા છો?
નથી. અમે ટેક્સ ભરીએ પણ અમારું માને કોણ? કોક આવે તો મેળ આવે.
ત્યારે આપ જોઈ રહ્યા છો લોકો પણ કહી રહ્યા છે, ચૂંટણી સમયે વોટ માગવા લોકો કહી રહ્યા છે કે માત્ર ને માત્ર રાજકારણીઓ વોટ માગવા આવતા હોય છે, પરંતુ પ્રજા રામ ભરોસે હોય એવા અત્યારે દ્રશ્યો જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક રોડ ઉપર પાણી ભરાયેલું છે. પાણી નિકાલની જે વ્યવસ્થા કરવી જોઈએ વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં ઠેક ઠેકાણે ચોમાસા દરમિયાન આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મનપાનું નગરોળ તંત્ર હજી સુધી જાગ્યું નથી. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થવા મળી રહ્યો છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.